એક અંદાજ પ્રમાણે દોઢ મહિના કરતા વધારે સમય માટે અગરબત્તીની સુગંધથી ayodhya મહેકતું રહેશે. ram mandirનો પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ 22 જાન્યુઆરીએ યોજાવાનો છે, ત્યારે આજે ભગવાન ramના જય જયકાર વચ્ચે 108 ફૂટ લાંબી અગરબત્તીને ayodhyaના આંતરરાજ્ય બસ સ્ટેન્ડ નજીક પ્રગટાવવામાં આવી હતી. આ પ્રસંગે શ્રી રામજન્મભૂમિ તીર્થ ક્ષેત્રના પ્રમુખ મહંત નૃત્ય ગોપાલ દાસજી પણ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરાની agarbatti ayodhyaમાં ભગવાન ramના દર્શન માટે પહોંચેલા ભાવિકોમાં ભારે આકર્ષણનું કેન્દ્ર પણ બની છે. ઉલ્લેખનીય છે કે 108 ફૂટ લાંબી અગરબત્તીને 1 જાન્યુઆરીએ વિશેષ રીતે શણગારેલી ટ્રકમાં રવાના કરવામાં આવી હતી. ભારતના વિવિધ રાજ્યોમાં પસાર થઈને આ agarbatti 11 જાન્યુઆરીએ ayodhya પહોંચી. તે પહેલા સમગ્ર રૂટ પર દરેક રાજ્યમાં લોકોએ તેના દર્શન કરવા માટે પડાપડી કરી હતી. વડોદરામાં અગરબત્તીને બનતા 4 મહિના જેટલો સમય લાગ્યો હતો. તેની લંબાઈ 108 ફૂટ તો પહોળાઈ 3.5 ફૂટ છે. તેમાં 1470 કિલો છાણ, 420 કિલો વિવિધ જડીબુટ્ટીઓ, 370 કિલો ગુગળ, 370 કિલો નારિયેળના છીપ અને 190 કિલો ઘીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. પર્યાવરણને ધ્યાનમાં રાખીને બનાવાયેલી agarbatti દોઢ મહિના કરતા વધારે સમય માટે પ્રજ્વલિત રહેશે અને ayodhyaમાં તેની ખુશ્બુ પ્રસરતી રહેશે.